એ ચોટીલાના ડુંગરાની ચામુંડા માત, ખરગાળી ખેધાળી ખલક માહી ખ્યાત.
જય હો મા ચામુંડ, તમારી જય હો ચોટીલા વાળી તમારી.
હે ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે ચોટીલા ચામુંડામાના દર્શન કરવા જઈએ છીએ. કેટલા ટાઈમથી અરમાન હતા કે આપણે માતાજીના દર્શન કરીએ અને મારા મમ્મીના કુળદેવી છે એટલે મને બહુ જ મન હતું. તો ચાલો આપણે બધા સાથે મળીને માનો ઇતિહાસ જોઈએ અને માના પ્રેમથી દર્શનનો લાહવો લઈએ. અમે આણંદથી ખૂબ જ વહેલા નીકળ્યા છીએ એટલે રસ્તામાં ભૂખ પણ લાગી ગઈ છે અને હું પાક્કી ગુજ્જુ છું એટલે ગાંઠિયા, ફાફડા, જલેબી વગર તો ચાલે જ નહીં. તો ચાલો આપણે ખાઈ લઈએ.
વહેલી સવારે કંદોય હાથમાં લેજારો, સ્વાહા ચણાનો આ લોટ જગમાં જીવથી પ્યારો, સ્વાહા ફાફડિયા જોઈને ભૂખનો થઈ ગયો ફુવારો, સ્વાહા ગાંઠિયા ન ખાય એનો એળે ગયો જન્મારો. હા હા, કે વાહ વાહ.
અમદાવાદથી રાજકોટ જતા રસ્તામાં રાષ્ટ્રીય રાજમાર્ગની બાજુમાં ચોટીલા નામનું ગામ આવે છે. તેની આજુબાજુ અનેક નાની મોટી ટેકરીઓ છે. તેમાંની એક ઊંચી ટેકરી પર મા ચામુંડાનું એક સુંદર, ભવ્ય, વિશાળ અને જોતાં જ મનને હરી લે તેવું મંદિર છે. ટેકરી પર ચડવા માટે સરસ મજાના પગથિયા છે. 600 જેટલા પગથિયા પર થોડાક થાક સાથે ચડ્યા પછી ચામુંડા માતાજીના સ્થાનકના દર્શન કરીને દૂર દૂર દેશાવરથી આવતા હજારો ભાવિકો પોતાની માનતા માને છે અને પોતાની જાતને કૃતજ્ઞ માને છે. ચામુંડા માતાજીનું આ સ્થાન વર્ષો પુરાણું છે. કહેવાય છે કે જે અરસામાં પાંડવો થયા એ અરસામાં મા ચામુંડા માતા અહીં પ્રગટ થયા હોવાની લોકમાન્યતા છે. માની અપરંપાર મહિમાથી હજારો લોકો અહીં દર્શને આવે છે. કેટલાક ભક્તો પૂનમ કે બેસતો મહિનો કે એવી કોઈ ચોક્કસ તિથિએ નિયમિત દર્શને આવતા હોય છે. અહીં રોકાવા માટે ગેસ્ટ હાઉસ, ધર્મશાળાની પણ સગવડ છે. વહેલી સવારે 5 વાગે અને સાંજે આરતી થયા પછી રાત્રે માતાજીના સ્થાનક પર કોઈ રાત્રિવાસો કરી શકતું નથી. પૂજારી સહિત બધા નીચે આવી જાય છે. ઋતુ પ્રમાણે થતા સૂર્યોદય સૂર્યાસ્તના ફેરફારના સમય પ્રમાણે સવાર સાંજની આરતીનો સમય ફરે છે. માનતા માટેની ચૂંદડી, પ્રસાદી અને પૂજાનો સામાન તળેટીમાં આવેલી દુકાનોમાંથી મળી રહે છે. ડુંગર ઉપર પ્રસાદી મળતી નથી. ધોરીમાર્ગ પર જમવા માટે સારા અને સસ્તા ભોજનાલયો ઉપલબ્ધ છે. અમદાવાદથી રાજકોટ તરફ જતો તમામ વાહન વ્યવહાર ચોટીલાથી પસાર થાય છે. ખાનગી વાહનો પણ મળી શકે છે. અહીંથી રાજકોટ 50 કિલોમીટર દૂર છે.
ચોટીલાનું આ પવિત્ર સ્થળ 52 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ છે. પુરાણમાં આપેલી વાર્તા પ્રમાણે પ્રજાપતિ દક્ષરાજે જગત કલ્યાણ માટે એક યજ્ઞનું આયોજન કર્યું. આ યજ્ઞમાં બ્રહ્મા, વિષ્ણુ, દેવગણ અને ઋષિગણ સહિત બધાને ઉપસ્થિત રહેવા આમંત્રણ મળ્યું. માત્ર પોતાના જમાઈ અને દેવાધિદેવ એવા ભગવાન શિવને આમંત્રણમાંથી બાકાત રખાયા. કોઈ પણ યજ્ઞ ભગવાન શિવની હાજરી વગર નકામો અને નિરર્થક છે. વગર આમંત્રણે ભગવાન શિવજીની ના મરજી છતાં પાર્વતીજીના પિતા દક્ષરાજના યજ્ઞમાં ભાગ લેવા ગયા. પિયરમાં પાર્વતીજીનો કોઈએ ભાવ પૂછ્યો નહીં. સતી મનોમન સહન કરી ગયા, પરંતુ જ્યારે યજ્ઞમાં શિવની સ્થાપના ન થયેલી જોઈ ત્યારે તે ખૂબ જ દુઃખી થયા. પતિનું અપમાન સહન ન થવાથી પાર્વતીજીએ યજ્ઞની જ્વાળામાં કૂદીને પોતાની જાત અગ્નિદેવને સમર્પિત કરી દીધી. ભગવાન શંકરે આ સમાચાર જાણ્યા ત્યારે તેમણે વીરભદ્ર અને બીજા અનેક શિવગણોને દક્ષના યજ્ઞનો નાશ કરવા અને દક્ષરાજને પકડીને મારી નાખવા માટે મોકલ્યા. ચારે બાજુ હાહાકાર મચી ગયો. સતીના વિરહમાં ભગવાન ક્રોધિત થયા. સતીના અર્ધ બળેલા મૃતદેહને હાથમાં લઈને તેમણે તાંડવ નૃત્ય કર્યું. આ તાંડવ નૃત્ય એટલું ભયંકર હતું કે વિશ્વમાં હાહાકાર મચી ગયો. ભગવાન શંકરનું તાંડવ નૃત્ય રોકવા ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી સતીના અર્ધ બળી ગયેલા મૃતદેહના 9 ટુકડા કર્યા. જ્યાં સતીના અંગનો જે ટુકડો પડ્યો ત્યાં એક શક્તિપીઠ બન્યું. ભારતમાં જે શક્તિપીઠો આવેલી છે એમાંનું એક ચોટીલા પણ હોવાની માન્યતા છે. આ ઉપરાંત અનેક માન્યતાઓ પણ છે. હવે આપણે મંદિરનો ઇતિહાસ જોઈએ. મંદિરનો ઇતિહાસ ખૂબ જ રોચક છે. માં ચામુંડા માટે પણ એક લોકવાયકા ખૂબ જ પ્રસિદ્ધ છે. લોકોનું માનવું છે કે હજારો વર્ષ પહેલાં અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસો રહેતા હતા. આ રાક્ષસો અહીં રહેતા લોકોને ખૂબ જ હેરાન પરેશાન કરતા હતા. તેથી તેનાથી બચવા માટે અહીં રહેતા ઋષિમુનિઓએ આદ્યશક્તિની આરાધના કરી. ઋષિમુનિઓ દ્વારા કરવામાં આવેલ આરાધનાથી પ્રસન્ન થઈ આદ્યશક્તિએ તેમને દર્શન આપ્યા અને વરદાન માંગવા કહ્યું. ત્યારે ઋષિમુનિઓએ તેમને ચંડ અને મુંડ નામના રાક્ષસો અંગે કહ્યું અને તેનાથી બચવાનું વરદાન માંગ્યું. તેમની વાત સાંભળી માતા અહીં મહાશક્તિ રૂપે અવતર્યા અને બંને રાક્ષસોનો વિનાશ કર્યો. માતા એ જે સ્થળે ચંડ અને મુંડ નામના રાક્ષસોનો વધ કર્યો હતો ત્યાં જ તેમની સ્થાપના કરવામાં આવી. હવે આપણે માતાની દ્વિમુખી છબી વિશે વાત કરીએ તો જ્યારે ઋષિમુનિઓ દ્વારા આદ્યશક્તિની આરાધના કરવામાં આવી ત્યારે આદ્યશક્તિએ બંને રાક્ષસોનો વધ કરવા માટે બે સ્વરૂપ ધારણ કર્યા હતા. માતાએ બે રૂપ ધારણ કર્યા હોવાથી તેમની છબી દ્વિમુખી છે.
શા માટે તેમનું નામ મા ચામુંડા રખાયું? આદ્ય શક્તિના 64 અવતારોમાંથી ચામુંડામાં એક છે. આદ્ય શક્તિએ ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો વધ કર્યો હોવાથી તેમનું નામ મા ચામુંડા રાખવામાં આવ્યું અને તેમનું વાહન સિંહ છે. સાંજ પડતા જ માતાજીનો દરબાર શા માટે ખાલી કરવામાં આવે છે? ચોટીલામાં મંદિર પર્વતની ટોચ ઉપર છે. કહેવાય છે કે મંદિર સવારે ખુલ્યા પછી સાંજે 7 વાગે બંધ થઈ જાય છે. સાંજે 7 વાગ્યા પછી ઉપર જવાની કોઈને પણ મંજૂરી આપવામાં આવતી નથી. શ્રદ્ધાળુઓ પણ ચોટીલા પરથી સાંજે 7 પહેલાં દર્શન કરી નીચે ઉતરી જાય છે. મંદિરના પૂજારી પણ સાંજની આરતી કરી તળેટીમાં આવી જાય છે અને કહેવાય છે કે એ સમયે સિંહ છે એ મંદિરની રક્ષા કરે છે. ચોટીલા પરમાં ચામુંડા સાક્ષાત બિરાજમાન છે. રાત્રિના સમયે મંદિરની રખેવાળી કરવા માટે સિંહ રોજ આવે છે, એટલા માટે લોકોને ત્યાં રહેવાની છુટ્ટી નથી સાંજે. મહત્ત્વના તહેવાર વિશે જોઈએ તો મંદિરમાં વર્ષની 3 નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. મહા, ચૈત્ર અને આસો માસની નવરાત્રિ સમયે મેળા જેવું વાતાવરણ જોવા મળે છે. નવરાત્રિ દરમિયાન લોકો વધુ પ્રમાણમાં આવે છે. આસો માસની નવરાત્રિના આઠમા નોરતે ડુંગર પર નવચંડી યજ્ઞ પણ કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન મંદિરમાં વધુ પ્રમાણમાં લોકો આવે છે. આસો માસની નવરાત્રિના આઠમા નોરતે ડુંગર પર નવચંડી હવન પણ કરવામાં આવે છે. હવે આપણે ભોજનાલય અને રહેવાની વ્યવસ્થા વિશે જોઈએ. ચામુંડા મંદિર ટ્રસ્ટ દ્વારા યાત્રીઓના ઘસારાને જોતા ભોજનાલયની વ્યવસ્થા પણ છે. દૂરથી આવતા દર્શનાર્થીઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા બનાવેલા બિલ્ડિંગમાં રહેવાની વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. મંદિરના પાછળના ભાગમાં સિક્કા ચોંટાડવાનું પણ મહત્ત્વ છે. લોકો માને છે કે એકવાર સિક્કો ચોંટાડી અને ચોંટી જાય તો આપણી મનોકામના પૂર્ણ થાય છે. ચોટીલાની તળેટીમાં પણ મા ચામુંડાનો મઢ આવેલો છે. જે શ્રદ્ધાળુઓ ઉપર સુધી જઈ શકતા નથી તેઓ અહીં તળેટીમાં બિરાજમાન માતાના મઢના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.
ચોટીલા ડુંગરે માથ ચામુંડા શક્તિ છો સાક્ષાત, તા સુણીને દોડતી આવે પૂરે અંતરની આસ. માનતા માની માનવી આવે રાખે જો વિશ્વાસ, માનતા માની માનવી આવે રાખે જો વિશ્વાસ. જો તું જાગર માત ચામુંડા સકળ પૂરે સબ કાજ. ચોટીલા ડુંગરે માત ચામુંડા શક્તિ છો સાક્ષાત.
મહિષાસુરને માર્યો તે સિંહે થઈ અસવાર, રણે ચડીને માત ચામુંડા કરે અસુરોનો નાશ. ત્રિશુલ તલવાર લોબડી માળી ધારણ કરે આજ. તેજ અનોખું માત ચામુંડનું જાણે પૂનમની રાત. ચોટીલા ડુંગરે માત ચામુંડા શક્તિ છો સાક્ષાત. ચાર જુવાર ઝવેરાને માળી ગરબે રમે નવરાત. અરજી સુણીને આવે ચામુંડા ભાઈ જ્યાં ભીનિયા. સુખ દુઃખ ને તડકો છાયો જાણે જીવનની વાત. સુખ દુઃખ ને તડકો છાયો જાણે જીવનની વાત. વિશાલ રાવળ દેવને મારી ચામુંડનો સંગાત. ચોટીલા ડુંગરે માત ચામુંડા શક્તિ છો સાક્ષાત. ભુજ મેં બલ ભારમ આપ ઉગારમ, શૈલ બિરાજત સુખકારી, સબ કાજ સુધારમ નામ ઉચારમ. ભય દુઃખ હારી બિરદાળી, આભે અવતારમ રાખે કુળ સારમ. આદિ અનાદિ અલબેલી, ગઢ ચોટીલે ચામુંડ માત પૂજાણી. જય ચામુંડા જયકારી જય જય ચામુંડા જયકારી જય જય ચામુંડા જયકારી જય ચામુંડા.
અહીંથી અમારે રાજકોટ જવાનું હતું એક કામે, તો હું અને લાલુ ખૂબ જ મહત્ત્વપૂર્ણ અમારું કામ હતું, ત્યાં બંને પહોંચી ગયા. અને જુઓ કેટલા મસ્ત મજાના ત્યાં પણ એન્જોય કરી રહ્યા છીએ. અને ડુંગર ચડ્યા ને ત્યારે તો I think બપોરનો ટાઈમ હતો. અમે 12:30 કે 1 વાગે ચાલવાનું ચાલુ કર્યું હતું. ગોડ, એટલા બધા પગથિયા, એટલી ગરમી, પણ માતાજીની કૃપાથી ફાઇનલી ચડાઈ ગયું. અને હવે અમે લોકો આણંદ જવા માટે નીકળી ગયા છીએ. અને હા, ત્યાંના શ્રીજીના પાઉંવડા છે ને એ મારા ફેવરિટ છે, એ પણ ચીઝ પાઉંવડા. આ હા હા, જી લલચાય રહા ન જાય. એટલે હું જ્યારે આવી રીતે બહાર જાઉં ત્યારે લાલુ મને આ પાઉંવડા ખવડાવે, તો હું અને લાલુ શ્રીજીના પાઉંવડા ખાવા માટે આવી ગયા છીએ. આ લોકોનો ટેસ્ટ જ કંઈક અલગ હોય છે. તમે એકવાર આણંદ આવો ને તો ચોક્કસથી શ્રીજીના પાઉંવડા ખાજો. અને તીખું તીખું ખાઈ લીધું હતું એટલે વિચાર્યું કે ચલો હવે કંઈક મીઠું પણ ખાઈ લઈએ. તો મારું ફેવરિટ છે આઈસ્ક્રીમ. તો હું અને લાલુ અહીં શેક પીવા માટે આવી ગયા. ફાલુદા મેં લીધું હતું ચોકલેટવાળો અને લાલુએ એનું ફેવરિટ અંજીરવાળું લઈ લીધું હતું. ગમે એ શેક હોય પણ મને વિથ આઈસ્ક્રીમ હોય ને તો જ મજા આવે. આમ જલસા જલસા પડી ગયા છે હો આજે તો. મને આઈસ્ક્રીમ, શેક, ચોકલેટ એટલું બધું પસંદ છે કે અડધી રાતે કદાચ ગમે એવી ઊંઘમાં હોય ને કોઈ ઉઠાડીને આપે ને તો પણ હું આમ પ્રેમથી ખાવા લાગુ. તો ચલો ચામુંડા માતાજીના દર્શન કરી આપણે ધન્યતા અનુભવીને. તો આવા જ મારા નવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.